ગુજરાતના અનેક વિસ્તારો અતિવૃષ્ટિથી પ્રભાવિત છે અને હજી આગાહી છે કે જ્યાં ક્યાંય અતિવૃષ્ટિથી લોકો પ્રભાવિત છે ત્યાં આપણાથી જે શક્ય બને તે મદદ કરજો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોય અને આપણે એને આશ્રય આપી શકીએ હોય તો એવા લોકોને આશ્રય આપજો ઝુંડપટ્ટી કે બીજા વિસ્તારોમાં પાણીના પ્રભાવના કારણે જીવન જરૂરિયાતની વસ્તુઓની મુશ્કેલી હોય તો એમને મદદરૂપ બનવા પ્રયત્ન કરજો એવી ખાસ વિનંતી કરું છું ગુજરાત સરકારને અને કેન્દ્ર સરકારને પણ વિનંતી કરું છું કે આ ઘટના જયારે બની રહી છે ત્યારે આપનો ઇતિહાસ એવો રહ્યો છે કે આપ આ સમયે જાહેરાતો કરો છો કે ઉદાર હાથે સહાય આપીશું પરંતુ ગુજરાતના છેલ્લા ઘણા સમયથી અતિવૃષ્ટિ વાવાઝોડું કે મુશ્કેલી આવે ત્યારે કેન્દ્રના મંત્રી જાહેરાત કરે ગુજરાતના મંત્રીશ્રીઓ જાહેરાતો કરે પણ પછી એક પણ રૂપિયાની કાં સહાય મળે નહીં અને કાં તો મશ્કરી રૂપ રકમની મળતી હોય છે લોકોને આ બરાબર નથી આપણા ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટની જોગવાઈ છે કે આવી પરિસ્થિતિ થાય ત્યારે રોકડ સહાય કારણ કે ઘણા બધા લોકો રોજ નું લઈને રોજ ખાતા હોય છે સરકારો ઉદાર હાથે આપતી હતી કેશડોલ્સ એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મળતા નથી તાત્કાલિક આ વ્યવસ્થા શરૂ થાય એવી પણ વિનંતી કરું છું જે વરસાદી પાણીના નિકાલ માટે

કેટલીક જગ્યાએ જોઈએ છે દ્રશ્યો આવે છે ટીવી પર પાણી ફરી વળા છે બે બે ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાયા છે આ ખેતરોને નવસાધ્ય કરવા એ આસાન કામ નથી સરકારે ઉદાર હાથે આ ખેતરોને નવસાધ્ય કરવા માટે પણ મદદ કરવી જોઈએ બચાવ રાહત અને પુનઃવસન આ ત્રણ સ્ટેજ હોય છે કમનસીબે જ્યારે જ્યારે હમણાં છેલ્લા સમયથી આફતો આવી છે ત્યારે ત્રણે સ્ટેજની કામગીરીમાં સરકાર ઊણી ઉતરી છે આશા રાખું છું કે આ વખતે સરકાર તત્પરતા દાખવે અમારી જ્યાં જરૂરિયાત હશે અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ કોઈ પણ જાતનું રાજકારણ લાવ્યા વગર તંત્રને જ્યાં જરૂર હશે ત્યાં પૂરી મદદ ખભે ખભા મિલાવીને કરીશું એ વાતની પણ ખાતરી આપ